ઘરમપુરના બારોલીયા ગામમાં ઘર આંગણે મૂકેલા લાકડાના ઢગલા અને ઘરમાંથી બે ઝેરી કોબ્રા નાગોનું રેસ્ક્યુ કરાયું. ધરમપુર તાલુકાના બારોલિયા ગામે ઘરમાંથી બે જેટલા ઝેરી સાપનું વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટીમ દ્વારા રેસ્ક્યુ કરીને એકાંતવાળા જંગલમાં છોડી મૂકવામાં આવ્યા છે. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના બારોલિયા ગામે બોરી ફળિયામાં રહેતા કલ્પેશભાઈ પટેલના ઘર આંગણે રાખવામાં આવેલા લાકડામાંથી અને બાજુમાં રહેતા કાંતિભાઈ કેસાભાઈ પટેલના ઘરમાંથી મળી કુલ બે ઝેરી સાપ જોવા મળતા ભયનો માહોલ ફેલાયો હતો. કોબરા નાગ દેખાતા જેની જાણ જાગૃત નાગરિક મયુરભાઈ પટેલ તેમજ ફળિયાના યુવાનોએ Wild Life Rescue Trust Navsari, Dharampur, Kaprada વિભાગના વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર મુકેશભાઈ વાયડ અને દિનેશભાઈ વાયડને ટેલિફોનિક જાણ કરતા તેમણે વન વિભાગને જાણ કરી હતી અને તેમની ટીમને લઈને ઘટના સ્થળે પહોંચીને લાકડાના ઢગલા અને ઘરમાં કોબરા નાગનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ભારે જહેમત બાદ બે અલગ અલગ જગ્યાઓ પરથી કોબરા નાગનું રેસ્ક્યુ કરવામાં સફળતા મળી હતી. કોબરા નાગનું રેસ્ક્યુ કરી તેને એકાંતવાળા જંગલમાં છોડી મૂકવામાં આવ્યા હતા. ત્યારબાદ ઘરના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.